અને ખૂબ આનંદ કરે આ વર્ગ પછી. શરૂ કરીએ છે પહેલી શાયરી. કાલનો દિવસ ભલે ગમે તેવો ગયો હોય, કાલનો દિવસ ભલે ગમે તેવો ગયો હોય, પણ આજનો દિવસ તમને ગમે તેવો જાય તેવી મારી શુભેચ્છા. શબ્દ એક છે ગમે તેવો, પરંતુ જોડીને બોલો તો ગમે તેવો થાય અને છૂટો કરો તો ગમે તેવો. આ ગુજરાતી ભાષાની ખાસિયત છે. એટલે આપ સર્વને કાલનો દિવસ ભલે ગમે તેવો ગયો હોય, પણ આજનો દિવસ તમને ગમે તેવો જાય એવી મારી શુભેચ્છા. બીજી શાયરી, માન હોય તેના પ્રત્યે પ્રેમ હોવો જરૂરી નથી. માન હોય તેના પ્રત્યે પ્રેમ હોવો જરૂરી નથી, પરંતુ પ્રેમ હોય તેના પ્રત્યે માન હોવું જરૂરી છે. પ્રેમ હોય તેના પ્રત્યે માન હોવું જરૂરી છે. તમે ધારો કે પત્નીને, ધારો કે હા પત્નીને પ્રેમ કરતા હો તો પત્ની પ્રત્યે માન હોવું જરૂરી છે, અને પત્ની પતિને પ્રેમ કરતી હોય તો માન હોવું જરૂરી છે. પ્રેમની સાબિતી માન છે. માટે માન હોય તેના પ્રત્યે પ્રેમ હોવો જરૂરી નથી. આપણે ઘણા બધાને માન આપતા હોઈએ પણ એના પ્રત્યે પ્રેમ હોય એવું જરૂરી નથી, પરંતુ પ્રેમ હોય એના પ્રત્યે માન હોવું ખૂબ જરૂરી છે. ત્રીજી વાત હવે યુવાનો માટે છે, કુંવારા યુવાનો માટે છે, પરંતુ જે પરણેલા છે એ પણ જ્યારે કુંવારા હતા ને એ દિવસોને યાદ કરજો. થોડી તકરાર કરીને પણ પ્યાર કરી લેશું, થોડી તકરાર કરીને પણ પ્યાર કરી લેશું. આ યુવાનો મારી સામે બેઠા છે, એ લોકો પણ સ્કૂલ સ્કૂલમાં અથવા સ્કૂલ છોડ્યા પછી પણ ઘણી બધી બેનપણી કે ઘણા બધા બોયફ્રેન્ડ સાથે તકરાર કરી હશે, પણ છતાંય મીઠી તકરાર હોય. થોડી તકરાર કરીને પણ પ્યાર કરી લેશું, તમો થોડી વાર રહેશો તો આંખો ચાર કરી લેશું. થોડી વાર રહો ને તો ચાર આંખ એટલે બે ની બે મારીને બે સામેવાળાની આંખ એક થઈ જાય, એટલે તમો થોડી વાર રહેશો તો આંખો ચાર કરી લેશું. આંખોમાં ડૂબનારને સાગરનો ડર નથી હોતો, જે છોકરો કે છોકરી બીજાની આંખમાં ડૂબી ગયા હોય ને, એને સાગરનો ડર નથી હોતો. આંખોમાં ડૂબનારને સાગરનો ડર નથી હોતો. તું હાથો પાડ, ઘરવાળાનો માર પણ ખાઈ લેશું. તું હાથો પાડ, ઘરવાળાનો માર પણ ખાઈ લેશું. આ બધા યુવાનોની તૈયારી છે. તો ખાલી હા પાડ, બાકી ઘરવાળા સાથે તો હું લડી લઈશ. જો બધા હાય કરે છે, નમસ્કાર કરે છે, હે યુવાનો બધા વેરી ગુડ યાર. ફરીથી આ જ શાયરી યુવાનો માટે. થોડી તકરાર કરીને પણ પ્યાર કરી લેશું, તમો થોડી વાર રહેશો તો આંખો ચાર કરી લેશું. આંખોમાં ડૂબનારને સાગરનો ડર નથી હોતો, તું હાથો પાડ, ઘરવાળાનો માર પણ ખાઈ લેશું, ઘરવાળાનો માર પણ ખાઈ લેશું. ચોથું, થવાનું, આ પણ યુવાનો માટે છે. થવાનું હતું તે થઈ ગયું, થવાનું હતું તે થઈ ગયું, હજી ઘણું થવાનું બાકી છે. થવાનું હતું તે થઈ ગયું, હજી ઘણું થવાનું બાકી છે. કંટાળા ભર્યા જિંદગીમાં પરણવાનું હજુ બાકી છે. છે ને બાકી? હે સંકેત, દેવલ, પરણવાનું હજી ઘણું બાકી છે, હજુ બાકી છે. પાંચમી વાત બધા માટે. તારી આંખના ઈશારા પર મને મરતા ના આવડ્યું. તારી આંખના ઈશારા પર મને મરતા ના આવડ્યું. પ્રેમ સાગરમાં ડૂબ્યો પણ તરતા ના આવડ્યું. પ્રેમ સાગરમાં ડૂબ્યો પણ તરતા ના આવડ્યું. એનું પણ દુઃખ નથી, એનું પણ દુઃખ નથી. આમ દુઃખ તો એ છે કે તારી આંખોમાં આંસુ બની ખરતા પણ ના આવડ્યું. પ્રિયતમાની આંખમાંથી આંસુ નીકળે ને એટલે આપણે બેચેન થઈ જવા જોઈએ, તો જ ખરો પ્રેમ છે. પત્નીની આંખમાંથી આંસુ નીકળે એટલે પતિ બેડ પર શાંતિથી પાછળ ભીતને આધેલીને બેઠેલા ન હોવા જોઈએ. હે, તારી આંખોમાં આંસુ બની ખરતા પણ ના આવડ્યું. એટલે આંખમાંથી આંસુ નીકળે પરી પ્રિયતમાની તો આપણે પણ બેચેન થઈ જવા જોઈએ. છઠ્ઠું, તમે ઘૂંઘટ હટાવો ના કદી સાગરના કિનારા પર. તમે ઘૂંઘટ હટાવો ના કદી સાગરના કિનારા પર, સમુદ્ર ચાંદ સમજી ધસી જશે તમારા પર. સમુદ્ર ચાંદ સમજી ધસી જશે તમારા પર. એટલો સુંદર ચહેરો છે, ભલે ગમે તેવો ચહેરો હોય પણ પ્રિયતમા છે ને એનો ચહેરો તો ચાંદ જેવો જ હોય. હે, પતિ પત્નીઓ આમ ઈશારા કરતા નથી એકબીજા તરફ યાર.
સર, થોડો અવાજ કપાય છે.
થોડો અવાજ કપાય છે? અરે બાપરે, શાયરીમાં અવાજ કપાય તો ન સમજાય. તમે ઘૂંઘટ હટાવો ના કદી સાગરના કિનારા પર. જેને શાયરી સમજાઈ ગઈ હાથ ઊંચા કરજો. તમે ઘૂંઘટ હટાવો ના કદી સાગરના કિનારા પર, સમુદ્ર ચાંદ સમજી ધસી જશે તમારા પર. મારી પ્રિયતમા તો ચાંદ જેવી જ હોય, બધી ભલે પારકી બધી એક બાજુ ને ઘરવાળી ઘરવાળી એક બાજુ. સાતમી, તમે પ્રેમ નથી કરતા. આ પતિ પત્ની એકબીજાને ખાસ કહેવા જેવું છે આજના દિવસોમાં. તમે પ્રેમ નથી કરતા તો દુનિયા ઉદાસ લાગે છે. તમે પ્રેમ નથી કરતા તો દુનિયા ઉદાસ લાગે છે. પૂનમની રાત પણ મુજને અમાસ લાગે છે. પૂનમની રાત પણ મુજને અમાસ લાગે છે. તમે પ્રેમ ન કરો તો બધા દિવસો નકામા. માટે હંમેશા પ્રેમ કરતા રહેજો અને આ ખાસ સમય છે એકબીજાને પ્રેમ કરવાનો. આઠમું, મોટી હસ્તી મળે, સાંભળજો બરાબર, ન સંભળાય તો ફરીથી માઇકની અંદર અનમ્યુટ કરીને ફરીથી મને કહેજો કે અવાજ નથી સંભળાતો. મોટી હસ્તી મળે એના કરતા, મોટી હસ્તી મળે એના કરતા હસતી પત્ની મળે તો સમજવું કે દિવસ સુધરી ગયો. મોટી હસ્તી મળે એના કરતા હસતી પત્ની મળે, સવારના પોરમાં હસતી પત્ની મળે તો સમજવું દિવસ સુધરી ગયો. મોટી હસ્તી મળે એના કરતા હસતી પત્ની મળે તો સમજવું કે દિવસ સુધરી ગયો. નવમું, બડી આસાની સે દિલ લગાએ જાતે હૈ. પ્રેમ ફટાફટ થઈ જાય, લવ એટ ફર્સ્ટ સાઇટ. કોલેજમાં તો ખાસ, આજે આને જોઈને પ્રેમ થઈ ગયો. બડી આસાની સે દિલ લગાએ જાતે હૈ, પર બડી મુશ્કેલો સે વાદે નિભાએ જાતે હૈ. બડી આસાની સે દિલ લગાએ જાતે હૈ, પર બડી મુશ્કેલો સે વાદે નિભાએ જાતે હૈ. લે જાતી હૈ મોહબ્બત, લે જાતી હૈ મોહબ્બત ઉન રાહો પે જહાં દિયે નહીં દિલ જલાએ જાતે હૈ. દિયે નહીં દિલ જલાએ જાતે હૈ. મોહબ્બત કરો ને એટલે દિલ જલવાનું, જલવાનું ને જલવાનું.
જેણે પ્રેમ કર્યો હશે, હે, એને ખબર હશે કે એનું દિલ કેટલું જળે છે, કે હું કેટલો પ્રેમ કરું છું. દસમી, આ યુવાનો માટે. અને આપણે બધા પણ યુવાનીમાં આવા જ હતા. શાયરી પ્રમાણે જોજો, તમે ન હો ને તો તમને પ્રેમ નથી. કદી કૂતરાઓ ભસીને રાત વિતાવે છે, કદી કૂતરાઓ ભસીને રાત વિતાવે છે, મનોરંજન કરનારા હસી હસીને રાત વિતાવે છે. કદી કૂતરાઓ ભસીને રાત વિતાવે છે, મનોરંજન કરનારા હસી હસીને રાત વિતાવે છે, પણ પ્રણય ઘેલાની વાત જ જુદી હોય છે. જેને લવ થઈ ગયો હોય ને એની વાત જ જુદી હોય છે, પણ પ્રણય ઘેલાની વાત જ જુદી હોય છે. એ બિચારા પડખા ઘસી ઘસીને રાત વિતાવે છે. એ બિચારા પડખા ઘસી ઘસીને રાત વિતાવે છે. ઊંઘ જ ના આવે જેને પ્રેમ થઈ ગયો હોય. કુંવારા, હા ખાસ, બરાબર ને? કુંવારા બધાને ને રાતના ઊંઘ આવે? મમ્મીની સાથે પપ્પાની સાથે બેઠા હો તો ખાસ મમ્મી પપ્પા તો જાણે જ કે આ મારા દીકરાને ઊંઘ નથી આવતી, એટલે એને ક્યાંક લવેરિયા થઈ ગયો છે. કદી કૂતરાઓ ભસીને રાત વિતાવે છે, મનોરંજન કરનારા હસી હસીને રાત વિતાવે છે, પણ પ્રણય ઘેલાની વાત જ જુદી હોય છે. એ બિચારા પડખા ઘસી ઘસીને રાત વિતાવે છે. અગિયારમું, વીતેલા દિવસો પાછા નહીં આવે. ખાસ આજના દિવસો માટે આ બરાબર નોંધી લેજો. વીતેલા દિવસો પાછા નહીં આવે. વીતેલા દિવસો પાછા નહીં આવે. જે ગયા એ ગયા. વીતેલા દિવસો પાછા નહીં આવે. સમયની કિંમત સમજતા થઈએ. વાક મારો હતો કે તારો, વાક મારો હતો કે તારો, એ વાતને હવે ભૂલતા થઈએ, એ વાતને હવે ભૂલતા થઈએ. ઝઘડા થયા હોય ઘરમાં તો એ ભૂલી જાઓ વાક કોનો હતો. પ્રેમ હોય તો વાક ભૂલી જવાનો. વીતેલા દિવસો પાછા નહીં આવે, સમયની કિંમત સમજતા થઈએ, વાક મારો હતો કે તારો, એ વાતને હવે ભૂલતા થઈએ. બારમી, યુવાનો માટે. એમની આંખોમાં મારું મુખડું રમે છે. જ્યારે યુવાન છોકરીને કે છોકરી છોકરાને જોઈતી ને તે એની આંખમાં એને એનો ચહેરો દેખાય.
એમની આંખોમાં મારું મુખડું રમે છે, મારી આંખોમાં એમનો નકાર રમે છે. એ તો ના જ પાડતી હોય, પણ આપણે એની સામે જોતા રહેતા હોય. એમની આંખોમાં મારું મુખડું રમે છે, મારી આંખોમાં એમનો નકાર રમે છે. એમને એમ કે એમના પ્રેમમાં થાકીને, એમને એમ કે એમના પ્રેમમાં થાકીને હારી જઈશ, પણ એમને કોણ સમજાવે કે હાર્યો જુગારી બમણું રમે છે, હાર્યો જુગારી બમણું રમે છે. હું છોડવાનો થોડી છું, તને પ્રેમ કર્યો છે, ભલે તું નકાર કરતી, પણ હું તને છોડવાનો નહીં, હું રમે રાખવાનો, પ્રેમની બાજી રમે રાખવાનો. એમની આંખોમાં મારું મુખડું રમે છે, મારી આંખોમાં એમનો નકાર રમે છે. એમને એમ કે એમના પ્રેમમાં થાકીને હારી જઈશ, પણ એમને કોણ સમજાવે કે હાર્યો જુગારી બમણું રમે છે. અહીંયા ઘડી આપણે પાંચ મિનિટનો વિરામ લઈએ છીએ. આટલા દિવસો વર્ગો થયા, પાંચ મિનિટનો વિરામ છે, પછી આગળની શાયરીઓ હું તમને કહીશ. બધી જ પ્રેમની શાયરીઓ છે. ઘણીવાર એવું હોય કે આપણને ઘણા બધા વર્ષો થઈ ગયા હોય, ઉંમર થઈ ગઈ હોય અને પ્રેમ જૂનો થઈ ગયો હોય, તો આપણને આ બધી પ્રેમની શાયરીઓ ન ગમે કે ન મજા આવે. પરંતુ ફરીથી પોતાના યુવાનીના દિવસોને યાદ કરજો, પ્રેમને યાદ કરજો અને પ્રેમ પ્રમાણે જીવન જીવજો. એટલા માટે મેં આજનો વર્ગ ખાસ રાખ્યો છે. હવે આટલા દિવસો થયા વર્ગને, એટલે યુવાનોને કંઈક કહેવું છે. ગઈકાલે કોશિશ કરેલી પરંતુ સમય નહોતો આપી શક્યો, માટે પાંચ યુવાનોને મેં સિલેક્ટ કર્યા છે અને એમને કંઈક આપણી પ્રવૃત્તિ વિશે કહેવું છે, તો આપણે એમને પાંચ મિનિટ માટે સાંભળીએ અને પછી ફરીથી પાછી આપણે શાયરીઓ શરૂ કરશું. હરિઓમ.
ગુજરાતી બુદ્ધિ.
સુંદર પાંચ યુવાને ઘણા બધાને બોલવાનું હોય છે, જેને પણ પોતાના પ્રતિભાવ આપવા હોય પછી મને વોટ્સઅપ કરશો. શાયરી નંબર તેર, પ્રેમની શાયરીઓની આપણે વાતો કરી રહ્યા છીએ. ના દિલ સે હોતા હૈ ના દિમાગ સે હોતા હૈ. પ્રેમ કેવી રીતે થાય છે એના પર આ શાયરી છે. ના દિલ સે હોતા હૈ ના દિમાગ સે હોતા હૈ, યે પ્યાર તો ઇત્તફાક સે હોતા હૈ. થઈ ગયો પ્રેમ. એટલે ઘરમાં ઘરવાળા પૂછે કે તે આની અંદર જોયું શું? તો કે ના, બસ મને ગમી ગઈ.
કે ગમી ગયો, બસ એમ જ ઇત્તફાક. ना दिल से होता है ना दिमाग से होता है, यह प्यार तो इत्तफाक से होता है। पर प्यार करने से प्यार ही मिले, पर प्यार करने से प्यार ही मिले, यह इत्तफाक किसी किसी के साथ ही होता है। यह इत्तफाक इत्तफाक किसी किसी के साथ ही होता है. તમે પ્યાર કરો એટલે સામેનું પાત્ર તમને પ્યાર જ કરે એવું જરૂરી નથી. તમારા પ્રારબ્ધમાં હોય તો જ ઇત્તફાક થાય. ना दिल से होता है ना दिमाग से होता है, यह प्यार तो इत्तफाक से होता है। पर प्यार करने से प्यार ही मिले, यह इत्तफाक किसी किसी के साथ ही होता है। यह इत्तफाक किसी किसी के साथ ही होता है. ચૌદમી શાયરી, खुशी के आंसू रुकने ना देना. ઘણીવાર ઘરમાં ખુશીનો માહોલ હોય ને તો ખુશીના આંસુ વહેવા લાગે. તો એના પર છે, खुशी के आंसू रुकने ना देना, गम के आंसू बहने ना देना. દુઃખ લાગ્યું હોય તો રડતા નહીં, પણ ખુશી થઈ હોય તો ભલે આંખમાંથી આંસુ નીકળી જતા. खुशी के आंसू रुकने ना देना, गम के आंसू बहने ना देना, यह जिंदगी का क्या भरोसा, मगर ये रिश्ते टूटने ना देना, यह रिश्ते टूटने ना देना. રિશ્તો બાંધ્યો છે એને જિંદગીભર નિભાવજો, એ રિશ્તા કોઈ દિવસ તૂટે નહીં. ભલે ખુશી હોય કે ગમ હોય, આંસુ નીકળે કે ન નીકળે, રિશ્તાને ટકાવી રાખવું એ બહુ મહત્વની વસ્તુ છે. પંદરમી શાયરી, યાદોના પાનાથી ભરેલી છે જિંદગી. યાદોના પાનાથી ભરેલી છે જિંદગી, સુખ દુઃખના પ્રસંગોથી ભરેલી છે જિંદગી. યાદોના પાનાથી ભરેલી છે જિંદગી, સુખ દુઃખના પ્રસંગોથી ભરેલી છે જિંદગી. એકલા બેસીને વિચારી તો જુઓ, એકલા બેસીને વિચારી તો જુઓ, પત્ની વગર કેટલી અધૂરી છે જિંદગી, પત્ની વગર કેટલી અધૂરી છે જિંદગી. એટલે ખાસ જે કુંવારા છે ને એ તો જલ્દીથી લગ્ન કરી નાખજો. હા, આ અમારા બધાના અનુભવ હોય છે. યાદોના પાનાથી ભરેલી છે જિંદગી, સુખ દુઃખના પ્રસંગોથી ભરેલી છે જિંદગી. એકલા બેસીને વિચારી તો જુઓ, પત્ની વગર કેટલી અધૂરી છે જિંદગી.
માનતા હોય ભાઈઓ આ હાથ ઉપર કરે. હા, પત્ની વગર અધૂરી છે જિંદગી, એ ભાઈઓ માનતા હોય તો હાથ ઉપર કરે. વાહ વાહ વાહ, છે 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 છે, ઘણા બધા જ મારી સાથે, ઘણા બધા જ. હરિઓમ હરિઓમ, વેરી ગુડ, વાહ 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 વાહ. બધા જ ભાઈઓના હાથ ઊંચો છે, એટલે બધા જ ભાઈઓ જે આમાં જોડાયેલા છે એ, હા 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 હા, બધા જ ભાઈઓ પત્નીને પ્રેમ કરે છે. વાહ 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 વાહ. યુવાનો માટે યાદની સાથે દરેક યુવાને, છોકરો હોય કે છોકરી, જેને પ્રેમ કરતા હો ને એને સવારના પોરમાં આ શાયરી મોકલજો. સવારના પોરમાં જ આ બધી શાયરીઓ છે ને તમારા પૂરતી રાખજો, તમારા જીવનમાં ઉપયોગમાં આવે એના માટે રાખજો. એટલે કે તમારી પત્ની કે પતિ માટે કે તમારી પ્રિયતમા માટે, બરાબર છે? આને વોટ્સઅપ કરીને કોમન નહીં કરી દેતા. આ તમારા બધા માટે મેં સાચવીને રાખેલી મારા જિંદગી જિંદગીનું ભાથું છે. આવી સો થી સવાસો પ્રેમની શાયરીઓ છે, બરાબર છે? પરંતુ એમાંની થોડીક શું કહેવાય સિલેક્ટ કરીને તમારી સામે પ્રગટ પ્રગટ કરી છે. તો યુવાનો માટે જેમણે પોતાની પ્રિયતમા કે પ્રિયતમને સવારના પોરમાં એસએમએસ કરીને મોકલવાનું. યાદની સાથે થોડી તાજગી મોકલું છું. એટલે કે પડખા ઘસી ઘસીને રાત વિતાવે છે, એટલે રાતના ઊંઘ તો આવી ન હોય, એટલે સવારના પોરમાં પણ યાદ કોની આવે? પ્રિયતમા કે પ્રિયતમની જ આવે ને. એટલે યાદની સાથે થોડી તાજગી મોકલું છું, નિસ્વાર્થતાની થોડી સાદગી મોકલું છું. યાદની સાથે થોડી તાજગી મોકલું છું, નિસ્વાર્થતાની સાથે થોડી સાદગી મોકલું છું. સવારની શીતળતા અનેરી હોય છે, સવારની શીતળતા અનેરી હોય છે, દિવસ સારો જાય એવી શુભકામના મોકલું છું. દિવસ સારો જાય એવી શુભકામના મોકલું છું. જો તમે આ એસએમએસ મોકલજો કાં તો આ વોટ્સઅપ મોકલજો, તમને રિસ્પોન્સ ના આવે તો મને કહેજો, અને રિસ્પોન્સ આવે તોય મને કહેજો કે સર મારું કામ થઈ ગયું આ શાયરીથી, તો લેખે લાગશે મારી મહેનત. યાદની સાથે થોડી તાજગી મોકલું છું, નિસ્વાર્થતાની થોડી સાદગી મોકલું છું. સવારની શીતળતા અનેરી હોય છે, દિવસ સારો જાય એવી શુભકામના મોકલું છું. સત્તરમી, કધી કહીં અંધેરા તો કહીં શામ હો હોગી, કહીં અંધેરા તો કહીં શામ હોગી, મેરી હર ખુશી તેરે નામ હોગી.
કહીં અંધેરા તો કહીં શામ હોગી, મેરી હર ખુશી તેરે નામ હોગી, કભી માંગ કર તો દેખ ઓ મેરે હમ સફર. આ હમ સફરની વાત છે, એટલે પતિ પત્ની. કભી માંગ કર તો દેખ ઓ મેરે હમ સફર, હોઠો હોઠો પર હસી ઓર હથેલી પર જાન હોગી, હોઠો પર હસી ઓર હથેલી પર જાન હોગી. કહી દો હેતલબેન પાછળ ફરીને કે યાર તમે ચિંતા નહીં કરો, મારા ચહેરા પર, મારા હોઠો પર હસી છે અને મારી જાન તમારા માટે છે. આમ પાછળ ફરી જાવ તો એકવાર. કહીં અંધેરા તો કહીં શામ હોગી, મેરી હર ખુશી તેરે નામ હોગી, કભી માંગ કર તો દેખ ઓ મેરે હમ સફર, હોઠો પર હસી ઓર હથેલી પર જાન હોગી. અઢારમી, અધૂરું છે આકાશ તારાઓ વિના. આ તારાઓ હોય છે ને, એ ન હોય ને, અમાસની રાત હોય ને, તો કઈ તો તારાઓ પણ ઘણીવાર વાદળિયા વાતાવરણમાં દેખાતા નથી હોતા. અધૂરું છે આકાશ તારાઓ વિના, અધૂરો છે સાગર કિનારા વિના. અધૂરું છે આકાશ તારાઓ વિના, અધૂરો છે સાગર કિનારા વિના, અધૂરું અધૂરી છે કુદરત ફૂલ પાન વિલા વિના. ફૂલ અને પાન ન હોય તો કુદરતની મજા જ ના આવે. અધૂરું અધૂરી છે કુદરત ફૂલ પાન વિના, અધૂરી છે જિંદગી મારી પ્રિયતમા વિના. અધૂરી છે જિંદગી મારી પ્રિયતમા વિના. ફરીથી, અધૂરી અધૂરું છે આકાશ તારાઓ વિના, અધૂરો છે સાગર કિનારા વિના, અધૂરી છે કુદરત ફૂલ પાન વિના, અધૂરી છે જિંદગી મારી પ્રિયતમા વિના. ઓગણીસમી, તારી નજરના નશામાં ઝૂમી લીધું. તારી નજરના નશામાં ઝૂમી લીધું. આજે પણ હા, અમુક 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 ઘરોમાં દસ પંદર વર્ષ થઈ જાય ને લગન પછી પણ આંખ આમ કાઢે ને એટલે ભાઈ ચૂપચાપ બેસી જતા હોય. આંખના ઈશારામાં ઝૂમવા લાગે કે હવે કઈ બોલવા જેવું નથી. <laughs> યુવાનો હસે છે. તારી નજરના નશામાં ઝૂમી લીધું, તારી નજરના નશામાં ઝૂમી લીધું, ચાર કદમ સાથે ચાલી લીધું, ચાર કદમ સાથે ચાલી લીધું, ફેરવી લીધી તે નજરને તો શું થયું, ફેરવી દીધી તે નજરને તો શું થયું, અમે એકલા પણ જીવી લીધું, અમે એકલા પણ જીવી લીધું. જિંદગી છે હવે પરમાત્મા માટે છે. પંદર વીસ વર્ષ પછી ધારો કે પતિ, ધારો કે એક ટકો પણ અત્યારે સત્સંગમાં તો ન જ હોય, પણ કદાચ ન ફાવતું હોય તો પણ એકલા જીવન જીવવાનું શીખી લેજો. પરમાત્મા માટે જ આ મનુષ્ય જન્મ મળ્યો છે. તારી નજરના નશામાં ઝૂમી લીધું, ચાર કદમ સાથે ચાલી લીધું, ફેરવી લીધી તે નજરને તો શું થયું, અમે એકલા પણ જીવી લીધું. અને છેલ્લી આજની, સમય થઈ ગયો છે. કુછ પલ કી ખુશી આપકે સાથ મેં થી. કુછ પલ, હવે આ શાયરી મારી તમારા બધા માટે છે. કુછ પલ કી ખુશી આપકે સાથ મેં થી. આપણે બધા સાથે સત્સંગ કરતા હતા ને, તો આમ ખુશી હતી. કુછ પલ કી ખુશી આપકે સાથ મેં થી, ऐसी કોઈ લકીર મેરે હાથ મેં થી. મારા હાથમાં એવી લકીર હતી કે તમે બધા મારી સાથે જોડાયા. કુછ પલ કી ખુશી આપકે સાથ મેં થી, ऐसी કોઈ લકીર મેરે હાથ મેં થી, દૂર રહકર ભી આપકો યાદ કરેંગે, દૂર રહકર ભી આપકો યાદ કરેંગે, બહુત પ્યારી સી બાત હમારી મુલાકાતો મેં થી, બહુત પ્યારી સી બાત હમારી મુલાકાતો મેં થી. આપની સાથેની મુલાકાત, આપની સાથેના વર્ગો હજી પણ મને યાદ આવે છે. બહોત પ્યારી સી બાત હમારી મુલાકાતો મેં થી. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.